નમસ્કાર મિત્રો, અ, અમારે ભડલી પ્રાથમિક શાળા નંબર બે આજ રોજ તારીખ બાર સાત બે હજાર પચીસ ને શનિવાર બેગલેસ દિવસ હોય અને બધા જ બાળકોને લઈ અને બાજુમાં જ એક સરસ મજાનો ડુંગરો અને ચોમાસાનું વાતાવરણ હોય, મસ્ત બધું બધી બાજુ લીલી લીલી હરિયાળી થઈ ગઈ છે. તો હવે બાળકોને લઈ અને વન ભોજન માટે નીકળી ગયા છીએ. તો કેવા સરસ મજાના બાળકો ચાલ્યા આવે છે ધીમા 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 ધીમા. એક એક ગીત બીત તો ગાતા આવો. ચાલો હવે એક અમે જરીક ગીતની રમઝટ બોલાવી દઈએ. મધરા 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 આવે છે અત્યારે, પણ પછી તો થાકી રહેવાના છે. મારે બચાવ ટુકડી છે અને બચાવ ટુકડી રસ્તામાં આગળ આગળ ચાલી જાય છે અને કાંટા કાંકરા જે કઈ હોય પથરા બથરા એ બધા સાઈડમાં લેતા જાય છે અને પાછળ આખી આવે છે, આખી ટીમ આવે છે. જંગલમાં ઘૂસી ગયા છે, ફૂલ બાકાજી કી હો.
એ વડલા ઉપર ચડી જાઓ.
ચાલો, હવે આવી ગયા છીએ ડુંગરા ઉપર અને સરસ મજાના હુડિયા બધા ગોતવા લાગ્યા છે અને સાથે સાથે કુંઢેરની ગાંઠો. આ સરસ મજાની જો કુંઢેરની ગાંઠ એક ભાઈ ગોતીને લાવ્યા. જો એક બે ત્રણ ચાર ને પાંચ, ચાર ગાંઠો થઈ ગઈ. કેટલી? ચાર. આ છોગી ગયા છે, આજુબાજુ બધી બાજુ વિખાઈ ગયા છે.
આમાં સબ એવું છે.
છોકરાઓને જામો પડી ગયો છે. હવે બધા હુડિયા લેવા માંડ્યા છે.
આ
હુડિયા ગોતે છે આ બાજુ અને સામે ભડલી દેખાય છે દૂર દૂર. ઓ, આ પુલ બાંધે છે.
ઓલા ફૂલ હમણાં ઢોર ગોતે. અમાર વાડી થોડીક જ આ જો સામે.
ક્યાં છે?
હા, પણ છે, પણ ધ્યાન રાખો, ઓલા કોણ છે બોલે લો. જીભ કાઢે છે. એ એટલે હો વિપુલભાઈ.
આ સરસ મજાનું પડકું અહીંયા આપણને મળ્યું છે. બાળકો પથરા ભેગા કરી અને પથરા ભેગા કરી અને ઘડીક રહ્યો ને, ઘડીક રહ્યો, ઘડીક રહ્યો. એ જોઈ લ્યો, પડકું છે અને આ પડકું કરડે એટલે માથું દુખવાનો પ્રોબ્લેમ થાય.
વાદળા થાય.
હા, વાદળા થાય એટલે. અને આ બધા છોકરાઓ જો પડકું જોવા માટે લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
ચાલો બાળકો,
આ જો કે બધાએ પડકું જોયેલું જ છે. જો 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 જીભડો કાઢે છે હો.
વાટકે વાટકે દાણા લઈએ. મદારી વાસંગી દાદા. વાસંગી દાદા.
વાસંગી દાદા હો. ચાલો ભાઈ, ચાલો બાળકો. હાલો હવે અહીંથી આમ.
હવે બધા આમ નીકળી દવા.
હાલે આમ હાલો બધા. કોઈ ઘઉં લાવે, ચોખા લાવે, મગ લાવે, મગ લાવે લેતા.
આ તો પડકું જ છે, વીંછી પણ નીકળે પાણા નીચેથી.
યાર.
હવે વન ભોજન પતાવી અને ધીમા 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 પોચા પગલે હવે ઘર બાજુ, હવે પોતાની નિશાળ બાજુ પ્રયાણ કર્યા છે. પગ તો એકદમ થાકી ગયા છે. Bye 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 tata માંડ માંડ બોલાય છે. Bye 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 tata માંડ માંડ બોલાય છે. જુગલ જોડી. એ હું ને પોપટલાલ હાલતા ચાલતા વન વગડામાં ગયા. એ ટીણીણી ટીણીણી ટીણીણી. નદી પણ જોઈ, નાળા પણ જોયા, જોયા મેં ઝરણા નાના. એ ટીણીણી ટીણીણી ટીણીણી.
હું ને પોપટલાલ હાલતા હાલતા ધીમે ધીમે પાછા સ્કૂલ બાજુ જાય છે અને આહા વટથી પગે લાંબા લહ થઈ ગયા છે ને એ વટથી આમાં માલે પગે આડાવડા પડે છે. બાકાજી કી બાકાજી કી બોલાવતા.